નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બેંગ્લોરમાં ટેટૂનો ક્રેઝ ઝડપથી વધી રહ્યો છે, જ્યાં લોકો વિવિધ ડિઝાઇન અને સ્ટાઇલમાં ટેટુ કરાવે છે. કેટલાક લોકો એટલા ક્રેઝી છે કે તેમના શરીર પર ચામડી કરતા ટેટુ વધુ દેખાય છે. પરંતુ આ શોખ સ્વાસ્થ્ય માટે મોટો ખતરો બની શકે છે, જેના કારણે કર્ણાટક સરકાર હવે કડક પગલાં લેવાની તૈયારી કરી રહી છે. કર્ણાટકના સ્વાસ્થ્ય મંત્રી દિનેશ ગુંડુરાવે જાહેર કર્યું છે કે ટેટુ પાર્લરો માટે નવા અને કડક નિયમો લાગુ કરવામાં આવશે. રાજ્ય સરકાર કેન્દ્ર પાસેથી મદદ માંગશે, જેથી ટેટુ પ્રક્રિયા માટે યોગ્ય માર્ગદર્શિકા બનાવી શકાય. રોડ સાઇડ પાર્લરોમાં સ્વચ્છતાના અભાવે એચઆઈવી, ચામડીનું કેન્સર અને અન્ય ચેપ ફેલાવાનું જોખમ છે, જેને રોકવા સરકાર નવો કાયદો લાવવાનું વિચારે છે. સંશોધનમાં જાણવા મળ્યું છે કે ટેટુ શાહીમાં 22 પ્રકારના ખતરનાક કેમિકલ હોય છે, જે કેન્સરનું કારણ બની શકે છે. ટેટુ કરાવવાથી એચઆઈવી, હેપેટાઇટિસ બી અને સી તેમજ સ્ટેફાઇલોકોકસ જેવા જીવલેણ રોગો થઈ શકે છે. આ શાહી ધીમે ધીમે શરીરમાં ઓગળે છે, જેનાથી ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ઉત્તરાખંડના પર્વતીય વિસ્તારોમાં સતત હિમવર્ષાને કારણે કર્ફ્યુ જેવી સ્થિતિ સર્જાઈ છે. ઘણા રૂટ બંધ થઈ ગયા છે અને રસ્તાઓ પર અનેક કિલોમીટર સુધી બરફ ફેલાયેલો છે. આના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને આજે પણ ઘણા જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે, જે 3 અને 4 માર્ચ સુધી ચાલુ રહેશે. ગઈકાલે ઉત્તરાખંડના ચમોલીમાં હિમસ્ખલન થયું, જેમાં 55 શ્રમિકો બરફ નીચે દટાઈ ગયા હતા. બચાવ ટીમે તાત્કાલિક કામગીરી શરૂ કરી અને 49 શ્રમિકોને સુરક્ષિત બહાર કાઢ્યા છે. જો કે આ ઘટનામાં 4 શ્રમિકોના મોતના સમાચાર છે, પરંતુ હજુ સત્તાવાર પુષ્ટિ થઈ નથી.